પાટણ શહેરમાંથી પદયાત્રા અંબાજીના પગપાળા યાત્રા સંઘો મારફતે ભાદરવી પૂનમના મેળામાં અને અંબાજી માતાના દર્શનાર્થે માઈ ભક્તોએ પ્રસ્થાન કર્યું છે. અનેક પગપાળા સંઘોનું પ્રસ્થાન થવાનું છે, ત્યારે પાટણના રાજકાવાળા વિસ્તારમાંથી મોઢ મોદી સમાજના નારસુંગા વીરદાદાનો પગપાળા સંઘ વાજતે ગાજતે અને અબીલ ગુલાલની છોડો વચ્ચે પ્રસ્થાન પામ્યો હતો. સાંજે એકસો સિત્તેર જેટલા પદયાત્રી સભ્યો સાથે વાજતે ગાજતે મંદિર ખાતેથી ધ્વજા અને માતાજીની પ્રતિમા લઈને અંબાજી જવા ઉત્સાહભેર પ્રસ્થાન કર્યું હતું. આ સંઘ છેલ્લા પાંત્રીસ વર્ષથી પાટણથી અંબાજી દર ભાદરવી પૂનમે દર્શનાર્થે જાય છે. આ સંઘ સોમવારે અંબાજી પહોંચીને માતાજીના મંદિર પર ધ્વજારોહણ કરી ધન્યતા અનુભવશે.
રીતે ભક્ત સમુદાય પગપાળા યાત્રા સંઘ છેલ્લા પાંત્રીસ વર્ષથી પાટણથી અંબાજી પગપાળા યાત્રા સંઘ જાય છે. તેમાં અંદાજિત આશરે દોઢસોથી બસો માણસની સંખ્યા કમ્પલસરી હોય છે. એમાં બી ભક્તિભાવવાળા નમસ્કારમાં વધારે વધતા હોય છે અને બાધા માનતા એટલે અવશ્યમાં અવશ્ય. અને આ વર્ષ છેલ્લું અમે એટલા અમે બધા બાળકો છીએ, છોકરાઓ છીએ અને ખૂબ આયોજન ભરપૂર નિષ્ઠાથી કરીએ છીએ.